ચાલો ખેડૂત મિત્રો, અહીંયા આપણે બહુ અગત્યની માહિતી સમજવા જઈ રહ્યા છીએ. ગરીબ ખેડૂતો જે છે એની મિલકત શાહુકારો, એટલે આજના શાહુકારો, મંડળીવાળા છે, પ્રાઇવેટ બેંકોવાળા છે, ફાઇનાન્સવાળા છે, એ કઈ રીતે ગીરો કરીને પડાવી લેતા હોય છે, એના માટે આપણે થોડી વિગતવાર ટૂંકી માહિતી પણ ઝડપથી સમજીશું. બીજાના વિડીયોની ઘડે આપણે અડધો કલાક નહીં કરીએ, જેટલું બનશે એટલું ઝડપથી હું તમને કહી દઈશ અને બહુ સરળ ભાષામાં સમજાવીશ. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટમાં કલમ અઠ્ઠાવન નીચે A B C D E F G આવી જોગવાઈઓ છે, એ ગીરોના પ્રકાર બતાવે છે. એટલે મોર્ગેજ ગીરો જે છે, યાદ રાખજો, ગીરો અને બોજો અલગ વસ્તુ છે. એટલે બોજો જે છે રકમ બાબતની જ વાત છે. તમે કોઈ રકમ લીધી હોય, ના માનો કે કોઈ બેંકમાંથી તમે રકમ લો છો તો એનો બોજો છે. મહેસૂલ જે છે એ બોજો છે. સ્ટેમ્પ ડ્યુટી બત્રી કની રકમ જે છે એ બોજો છે. તો બોજેદાર તમારી મિલકત સરળતાથી વેચાવી નહીં શકે, પણ ગીરોદાર ઝડપથી વેચાવી નાખશે. એટલે બોજો જે છે એ પણ મુક્તો કરાવવો જ પડે, પણ ગીરો જે છે થોડો વધારે અગત્યનો છે. એટલે તારણમાં રહેલી મિલકત છે ને એ બોજો છે, પરંતુ મિલકત ટ્રાન્સફર થઈ જાય is like એ દસ્તાવેજ જેવું એ છે એ ગીરો છે. તો આ બે વચ્ચેનો તફાવત મેં તમને પહેલા ક્લિયર કરી દીધો કે બોજો રકમ પૂરતો મર્યાદિત છે. બોજો ગમે ત્યારે તમે ભરી શકો. જ્યારે ગીરોદાર દાવો લઈ આવે તો બોજો પછી ભરવાનો ન આવે, રકમ ભરવાની ન આવે. અહીંયા તો તમે રકમ ભરીને ગમે તે સ્ટેપ ઉપર પહોંચ્યા હોય ત્યારે રકમ ભરી દો, એટલે બોજાની રકમ જે છે એ ભરી દો એટલે મિલકત છે એ છૂટી થઈ જાય. તો બોજો અને ગીરો અલગ વસ્તુ છે. હવે બોજા ગીરોના પ્રકાર જે છે એ સૌપ્રથમ તો કબજા વગરનું, એટલે સાદું ગીરો. સાદું ગીરોમાં કાંઈ નથી, તમે રકમ લીધી છે એની સામે આ મિલકત છે તમે તારણમાં મૂકી છે, એમ એનો અર્થ થાય. ઝડપથી આપણે બધા બોજાના ગીરોના પ્રકાર સમજી લઈએ. કબજા સાથેનો ગીરો એટલે તમે ગધીન ફાર્યું બધું દઈ દો છો, રકમ લઈ આવો છો અને કબજો એને દઈ દો છો, તો આ કબજા સાથેનો ગીરો છે. યાદ રાખજો, આ બધા રજિસ્ટર્ડ ગીરોની આપણે વાત કરીએ છીએ. હવે જે છે એ ભોગ્ય ગીરો એટલે કે કબજેદાર તમારી રકમ તમને દઈ દે છે અને તમે જગ્યા એને દઈ ગયો છે ને ઉપજે ઈ ખાઈ જાય છે. એ મિલકતમાંથી ભાડું મળતું હોય તો ઈ ખાઈ જાય છે, એટલે મિલકતનો કબજો જાય છે અને સાથે સાથે વ્યાજના બદલામાં એ મિલકતનો ઉપભોગ કરે છે. એવી રીતે કેટલાક મિશ્ર ગીરો એટલે ઉપરોક્ત મેં ગીરો કીધા ને એમાં માનો કે કબજો તમારી પાસે રહેતો હોય, શરત જે છે ભોગ્ય ગીરોની હોય ને આવું ઘણું બધું મિશ્રણ વાળી તમે મિક્સિંગ ખીચડી રાંધેલી હોય તો એ મિશ્રણ ગીરોની અંદર આવે ને મિશ્રણ ગીરોની વ્યાખ્યા નીચે જાય. યાદ રાખજો, ગીરો જે છે એ જ્યારે રજીસ્ટર થઈ જાય ત્યારે ગીરો મુક્તિ કરાવવી જ પડે. ગીરો મુક્તિ ન કરાવો તો માનો કે શરતી ગીરો હોય તો પાંચ વર્ષની અંદર રકમ પૂરી કરવાની છે, રકમ પૂરી નહીં કરો તો શરતી ગીરોની અંદર દસ્તાવેજ થઈ જાય, એનો તમને ખબર ન પડે ને દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધો હોય તો આ શરતી ગીરો છે. શરતી ગીરો મુદત પૂરી થઈ જાય એટલે ઓટોમેટિકલી દસ્તાવેજ થઈ જાય અને દસ્તાવેજની જેમ એની નોંધ પડી જાય, તો આ શરતી ગીરો છે. એટલે યાદ રાખજો, કોઈને ગીરો કરતી વખતે વખતે બહુ અગત્યની વસ્તુ છે કે ક્યાંક આપણે લેવા નકર દેવા ફસાઈ ન જાય. હવે કોઈ પણ પ્રકારનું ગીરો છે તો ગીરોની રકમ વસૂલવા માટે સિવિલ કોર્ટમાં દાવો કરશે, પરંતુ જો દસ્તાવેજ થઈ ગયો હોય તો યાદ રાખજો, સિવિલ કોર્ટમાં દાવો કરવા જવાનો નથી, તમારે એની સામે લડત આપવા જવી પડશે સિવિલ કોર્ટમાં, કારણ કે મિલકત એના કબજામાં છે, મિલકત એના નામે ચડી ગઈ છે. તો આ બે વસ્તુના તફાવતને ખાસ સમજજો કે દાવો જે છે એ કર્યા વગર મિલકત ટ્રાન્સફર થઈ જાય છે તમારી જાણ બહાર, એટલે આ એક પ્રકારનો વેચાણ દસ્તાવેજ છે. એ હેતુથી ગરીબ ખેડૂતો ન ફસાય એટલા માટે આ ચોખવટ કરું છું. હવે બોજો કે ગીરો હોય ને તો એને મુક્તિ કરાવવી પડે. બોજો ગીરો મુક્તિ કેવી રીતે થાય? બોજો તમે રકમ ભરી દો અને સર્ટિફિકેટ લેવો એટલે બોજો મુક્તિ થઈ જાય. બોજો ના ભર્યો હોય ને હરાજી સુધી વાત પહોંચે તો પણ રકમ ભરી દો એટલે બોજો મુક્તિ થઈ જાય. પણ ગીરો જે છે તો હચોડો દસ્તાવેજ જ થઈ જાય છે. તો ગીરોદાર જે છે એ જો શરતી ગીરો હોય તો સીધો દસ્તાવેજ થઈ જાય, પણ ગીરોદારે શરતી ગીરો ન કરેલો હોય અને માનો કે મિશ્ર ગીરો કોઈ પ્રકારનો હોઈ શકે કે ભોગ્ય ગીરો હોય કે કબજા વગરનો ગીરો હોય તો એને ગીરો મિલકત પોતાના કબજામાં માટે દાવો કરવો પડે, એટલે એને વિમોચનનો દાવો કહેવાય. એ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ત્યાસી નીચેના આવા બધા દાવા ચાલતા હોય છે. આપણે બહુ કલમોની વાત નથી કરતા. એના માટે પ્રાથમિક હુકમનામું થાય અને બાનાખતની રકમ વગેરેની વાત આવે. પરંતુ બોજો ગીરો મુક્ત કરાવી લો, હું તો ખેડૂતોની ફેવરની વાત કરું છું, ઓલાની ફેવરની વાત નથી કરતો. ખેડૂતોએ બોજા કે ગીરા, આવા ગીરા જે હોય ને એ મુક્ત કરાવે. બોજા મુક્તિ તો તમને કીધી એમ રકમ ભરાઈને થઈ જાય, પણ ગીરો સામેવાળો રૂપિયા ન સ્વીકારવા માગે તો શું કરો? તો કાંઈ નહીં, તમારે સિવિલ કોર્ટની અંદર એક દાવો લઈ આવવો પડે કલમ ત્યાસી નીચે. અને આ દાવો જે છે એ મિલકત ટ્રાન્સફર પ્રોપર્ટી એક્ટ નીચે જે છે એ આ એક પ્રકારનો દાવો થાય છે. અને દાવો ચાલે એટલે પ્રાથમિક હુકમનામા પ્રમાણે તમે ગીરોની રકમ જે હોય ને એ રકમ અને ગીરોની જે તારીખ લખેલી હોય એનું વ્યાજ, વ્યાજ સહિતની રકમ અનામત મૂકી દેવાનું, મુદલ અને વ્યાજ મૂકી દો અનામત, એટલે બિનશરતી રકમ આ તમારે મુકાઈ ગઈ એટલે પ્રથમ હુકમનામું થઈ જાય રકમ અનામત અંગેનું. પછી કોર્ટ જે છે એનું જજમેન્ટ આપે અને તમારું ગીરો મુક્તિ થાય. સામે વાળો રકમ ન સ્વીકારવા માંગે ને તો પણ ગીરો મુક્તિ થાય. તો ખેડૂતોના હિત માટે આટલી માહિતી આપું છું, જેથી કરીને ખેડૂતોની જમીન બચી જશે. કારણ કે હવે કેટલાક ભૂમાફિયાઓ આવ્યા છે, કેટલાયના મને ફોન આવે છે અમારી જમીન પચાવાઈ ગઈ, હજમ થઈ ગઈ. તો હજમ થયેલા મગરમચ્છના પેટમાંથી આવી મિલકત બહાર કાઢવા માટે હું રમણીકભાઈ કોટડીયા તમને અવનવી માહિતી આપું છું. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ લખજો એટલે આવી વિશિષ્ટ માહિતી મળશે. આ અંગે ખેડૂતોને જાગૃત કરવા માટે હું ગામે ગામ જાઉં છું અને લેક્ચર પણ આપું છું. ઉપરાંત હમણાં એક કેમ્પ પણ કરવાનો છું, જ્યાં ખેડૂતોને પોતાના વકીલ પોતે જાતે બને એ માટે પ્રેક્ટિકલ તાલીમ પણ આપીશ અને આવી બધી ઘણી બધી ઉપયોગી માહિતી પણ આપીશ.